ભુજના વ્યાયામ શાળા મેદાન ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમી ઉત્સવ નિમિત્તે કાર્યક્રમ યોજાયો તારીખ પાંચ ઓક્ટોમ્બર બે હજાર પચીસ અને રવિવારે ભુજના વ્યાયામ શાળા મેદાન ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમી ઉત્સવ નિમિત્તે કાર્યક્રમ થયો આ ઉત્સવમાં મુખ્ય અતિથિ તરીકે ભુજ સ્વામિનારાયણ મંદિરના ઉપમહંત શ્રી પરમપૂજ્ય સદગુરુ શ્રી ભગવદ જીવન સ્વામી તેમજ મુખ્ય વક્તા તરીકે સંઘના સૌરાષ્ટ્ર પ્રાંતના સહવ્યવસ્થા પ્રમુખ મનીષભાઈ બેચરા ઉપસ્થિત રહ્યા કાર્યક્રમની શરૂઆતમાં ગામ શહેરના મુખ્ય માર્ગો પર સંઘના પૂર્ણ ગણવેશમાં ઘોષ બેન્ડ સાથે પથ સંચાલન રૂટમાર્ચ નીકળ્યો અને ત્યારબાદ મેદાન પરના કાર્યક્રમમાં સંઘની દરરોજ ચાલતી એક કલાકની શાખામાં થતા કાર્યક્રમો જેવા કે વ્યાયામ યોગ દંડના પ્રયોગ સમતાની યુદ્ધ કરાટે વગેરેનું નિર્દર્શન થયું તેમજ અતિથિ વિશેષ શ્રી પરમપૂજ્ય સદગુરુ શ્રી ભગવદ્ જીવન સ્વામીનું પ્રાસંગિક ઉદબોધન તથા મુખ્ય વક્તા શ્રી મનીષભાઈ બેચરાનું બૌદ્ધિક થયું કાર્યક્રમના અતિથિ શ્રી વિશેષ શ્રી ભગવદ જીવન સ્વામી વિજયાદશમીની શુભકામના આપતા કહ્યું કે સંઘના સ્વયંસેવકો ભારતીય સંસ્કૃતિ તથા હિન્દુત્વને જાળવી રાખવા અને ભગીરથ પ્રયાસો કરી રહ્યા છે ત્યારે સમગ્ર સમાજે આ કાર્યમાં જોડાઈ જવું જોઈએ ભુજ સ્વામિનારાયણ મંદિર સંઘ સાથે મળીને સરહદી વિસ્તારના પીડિત શોષિત બંધુઓના ઉત્થાન માટે કરી રહ્યું છે તેનો વિશેષ ઉલ્લેખ કર્યો વિશ્વનું સૌથી મોટું સ્વયંસેવી સંગઠન એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેની સ્થાપન ઓગણીસો પચીસ વિજયાદશમી દિવસે થઈ હતી આ વર્ષે સો વર્ષ પૂર્ણ થયા છે તેથી સંઘ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી મનીષભાઈ બેચરાએ તેમના ઉદબોધન ઉદબોધનમાં હિન્દુ ધર્મમાં વિજયાદશમી ઉત્સવના મહત્વ વિશે વાત કરી અને જણાવ્યું કે એક રાષ્ટ્ર ઉદ્યાનના માટે ડૉક્ટર કેશવ બલિરામ હડગેવારજીએ દ્રઢ સંકલ્પ કર્યો દેશની ત્યારની પરિસ્થિતિ તથા દેશના હિન્દુ સમાજની સ્થિતિનો વર્ષો સુધી ઊંડાણપૂર્વક અભ્યાસ કરી હિન્દુ સમાજને સંગઠિત કરી ભારત માતાને પરમ વૈભવના શિખર પર બિરાજિત કરવા તથા ભારતને પુનઃ વિશ્વગુરુ બનાવવાના લક્ષ્ય સાથે સંઘની સ્થાપના કરી છે ડૉક્ટર સાહેબના સખત પરિશ્રમ અને પ્રયાસોના કારણે ઓગણીસો ચાલીસ સુધી સંઘ ભારતના દરેક પ્રાંત રાજ્ય સુધી પહોંચી ગયો હતો અને ત્યારબાદના સરસંઘચાલક ચાલક ગુરુજીના સમયમાં સંઘનો વ્યાપ્ત વધીને દેશના દરેક જિલ્લા સુધી પહોંચ્યો અલગ અલગ સમય સંઘના સ્વયંસેવકો દ્વારા જ ઘણા બધા ક્ષેત્રોમાં રાષ્ટ્રહિત સર્વોપરીના વિચાર સાથે વિવિધ ક્ષેત્રોનું કામ શરૂ થયું જેમ કે વિદ્યાર્થી ક્ષેત્રમાં અખિલ ભારતીય વિદ્યાર્થી મજદૂર ક્ષેત્રમાં ભારતીય મજદૂર સંઘ ખેડૂતો માટે ભારતીય કિસાન સંઘ ધાર્મિક ક્ષેત્રે વિશ્વ હિન્દુ પરિષદ વગેરે વગેરે સંઘની સ્થાપનથી શરૂઆત કરીને વર્તમાન સમય સુધીની સો વર્ષની સંઘ દ્વારા રાષ્ટ્ર માટે થયેલા વિવિધ કાર્યોની પણ માહિતી તેમને આપી આવનારા સમયમાં રાષ્ટ્રની ઉન્નતિ માટે સંપૂર્ણ સમાજ પર્યાવરણ કુટુંબ પ્રબોધન સામાજિક સમરસતા સ્વદેશી તથા નાગરિક કર્તવ્ય એવા પાંચ પરિવર્તનના વિષયોમાં વિચાર કરીને કાર્ય કરવાની અપેક્ષા પણ તેમણે વ્યક્ત કરી આ કાર્યક્રમમાં સહભાગી થવા ભુજનગરમાંથી પૂજનીય સાધુ સંતો સામાજિક આગેવાનો ભાઈ બહેનો તથા વિવિધ સમાજના પ્રમુખો અને શહેરના અગ્રણી ડોક્ટરો વકીલો તથા ચેમ્બર ઓફ કોમર્સ ભુજના હોદ્દેદારો તેમજ સમાજના દરેક વર્ગના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ ના રોજ મિશ્રિત તારીખ કચ્છ સૌરાસના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિકત જમ્બો સાઈઝ ડેટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્ય વાળા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝ ના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઈવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઈવ થ્રી ડબલ ફાઈવ ટુ એટ સિક્સ